શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 22 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેવ અત્યંત માયાળુ છે. તમે ખૂબ કષ્ટ વેઠીને અહીં આવો છો. કેટલી ખટપટ, કેટલો ત્રાસ તમારે વેઠવો પડે છે. વારું, અહીં આવી ગયા પછી પણ કંઈ ઓછા ખરાબ હાલ થાય છે? પણ અહીં શા માટે આપણે આવીએ છીએ, આપણને શું જોઈએ છે એ આપણને સમજાય છે કે આપણને દેવ જોઈએ છે એમ ખરેખર જ લાગે છે કે એનો આપણે બહુ વિચાર જ કરતા નથી. આપણા પર કંઈ સંકટ આવી પડ્યું કે આપણું કંઈ ખરાબ થયું કે આપણે કહીએ છીએ કે ભગવાને આવું કેમ કર્યું, એમ કહેવું એના જેવું બીજું પાપ નથી. દેવ ખરેખર અત્યંત માયાળુ છે. તેનાથી કોઈનું પણ દુઃખ સહન થતું નથી. કઈ માને પોતાના છોકરાને દુઃખ કે કષ્ટ થાય તે ગમે? એટલે દેવે મારું ખરાબ કર્યું એ ખોટી સમજણ પ્રથમ મનમાંથી કાઢી નાખીએ. વસ્ત્રહરણ માટે દ્રૌપદીને જ્યારે દુઃશાસને ભરસભામાં ખેંચીને આણી ત્યારે તેને લાગતું હતું કે પાંડવોથી આ સહન થઈ શકવાનું નથી, તે મારી આવી માનહાનિ થવા દેનાર નથી, એ લોકો દુઃશાસનના ટુકડે ટુકડા કરી નાખશે. તેને પાંડવો પર વિશ્વાસ હતો. દુઃશાસને જ્યારે તેની સાડીનો છેડો પકડ્યો ત્યારે તેણે આશાપૂર્વક ધર્મરાજા સામે જોયું. ધર્મરાજાને થયું કે હવે જો વિરોધ કરીશ તો મારા સત્યના વ્રતનો ભંગ થશે, એટલે લજ્જાથી માથું નીચું કરી દીધું. આ તે કેવું અહમપણાથી લપેટાયેલું સત્ય! એ જ સ્થિતિ બીજા પાંડવોની થઈ. પછી તેણે ભીષ્માચાર્ય સામે જોયું, પણ તેણે પણ માથું નીચું કરી દીધું. ત્યાર પછી તેણે જગતની આશા છોડી દીધી અને ખૂબ આર્તપણે ભગવાન શ્રી કૃષ્ણને હાક મારી અને તેમણે અનેક વસ્ત્રો પૂરા પાડીને તેની આબરૂનું રક્ષણ કર્યું. ત્યારબાદ એકવાર શ્રી કૃષ્ણને મળવાનું થયું ત્યારે તેણે તેમને પૂછ્યું કે પહેલેથી જ તમે મને બચાવવા માટે કેમ નહીં દોડી આવ્યા? તે દુષ્ટ વાળ પકડીને મને ખેંચીને લાવતો હતો ત્યારે જ તમે કાં નહીં દોડી આવ્યા?
ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે એમાં મારો શો દોષ? હું તો તારા રક્ષણ માટે આતુર હતો, પણ તને પાંડવોની ને બીજાઓની આશા હતી. તે તારું રક્ષણ કરશે એવું તને લાગતું હતું. મારા માટે દરવાજો ખુલ્લો ન હતો, પછી હું કેવી રીતે આવું? તે જગતની આશા છોડીને પછી જેવો મને બોલાવ્યો તેવો તરત જ હું તારી પાસે આવી પહોંચ્યો. જગતની આશા, આસક્તિ છોડ્યા સિવાય પરમેશ્વરને આપણી હાક કઈ રીતે પહોંચવાની? જે વસ્તુ પર આપણને પ્રેમ હોય તે જ વસ્તુ માટે તેના વિના નહીં ચાલે એમ આપણને લાગે છે. ભગવાન વિના નહીં ચાલે એવું આપણને લાગે છે કે? દેવનો પ્રેમ લાગે તે માટે તેમના અખંડ સહવાસની અત્યંત જરૂર છે અને એ સહવાસ જો કશાથી પણ સધાતો હોય તો તે એક તેમનું નામ લેવાથી જ સધાય છે. ભગવાનનું નામ લઈને તેમનો પ્રેમ મેળવીએ એટલું જ કરવાનું છે. બધું ભૂલી જઈને ભગવાનને વિનવીએ કે તે કૃપા કરે જ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.